દેશના ચૂંટણી પંચ પર જયારે સવાલો ઉભા થતા હોય એની નિષ્પક્ષતા પર ત્યારે અમારા નેતા રાહુલ ગાંધી આખા દેશમાં જે એક તો ભારત જોડો યાત્રા લઈને આખા દેશમાં નીકળ્યા અને અત્યારે બિહારમાં જે વોટર અધિકાર યાત્રા લઈ નીકળ્યા છે કર્ણાટકમાં તમે જુઓ કે બેંગ્લોરની અંદર જે તે મતદાર યાદીમાં છબાટ્યા અને જયારે કોંગ્રેસ પાર્ટીએ સવાલો કર્યા સવાલ સીસીટીવી હોય કે જે અંદરના જે લાખ મતદારોની વાત હોય આ બધા સવાલો જયારે ચૂંટણી પંચ જવાબ ના આપે ત્યારે એવું લાગે છે કે ભારતીય જનતા પાર્ટીનો હાથો બનીને ચૂંટણી પંચ કામ કરી રહ્યું હોય આજે તમે વડોદરા શહેર કે ગુજરાત રાજ્ય કે આખા ભારત દેશમાં લોકોના મોડા ચર્ચા છે કે વોટ તો કોંગ્રેસ આપીએ છે વોટ જાય છે ક્યાં તો આજે ખબર પડી રહી છે ધીરે ધીરે કે ચૂંટણી પંચ ને હાથો બનાવીને ભાજપ સત્તામાં આવે છે વડોદરા શહેરની કોર્પોરેશન હોય કે વિધાનસભા હોય લોકસભા હોય બધી જગ્યાએ ભાજપ ચૂંટણી પંચના મદદ થી સત્તામાં આવી છે ત્યારે આખા દેશમાં ગુજરાત રાજ્યમાં ખાસ કરીને દરેક દરેક શહેર જિલ્લામાં અમે વોટ છોડના સાથે આજે કાર્યક્રમ અહીંયા આપ્યો છે અમારા નેતા જનનાયક રાહુલ ગાંધી જે સંવિધાન બચવાની લડાઈ લડી રહ્યા છે જેવી રીતે આ વોટર અધિકાર યાત્રા એમને કાઢી છે એના સમર્થનમાં કોંગ્રેસ પાર્ટી આજે કાર્યક્રમ કર્યો છે આ કાર્યક્રમ અમે આવનારા દિવસમાં વડોદરાની પ્રજા વચ્ચે લઈને જવાના છે દરેક વોર્ડ લઈને જવાના છે કારણ કે અત્યાર સુધી પ્રજાના રૂપિયાનો નો વેડફાટ થાય પ્રજા જે વેરો ભરે એનો વેડફાટ થાય હવે વોટનો પણ વેડફાટ થઈ રહ્યો છે અને અત્યાર સુધી આપણે ભલભલી ભલી નામ સાંભળ્યા પણ વોટ ચોરી જે ભાજપ જ કરી શકે છે એ પણ વાત આવી છે કાર્યક્રમ ની અમે જુઓ કે પોલીસ તૈયાર છે તમે જુઓ છતાં અમારા કેટલાક કાર્યકર્તાઓ અમે સામેથી ધરપકડ વારી છે કારણ કે અમે બહાર રોડ રસ્તા પર પ્રોગ્રામ નથી કરી દેતા તો શું પોલીસ સ્ટેશનમાં પ્રોગ્રામ કરીશું એ પણ અમારો પ્રશ્ન છે પરંતુ આ જે કાર્યક્રમ છે વોર્ડ ચોર ગદ્દી છોડ ના શ્લોક ஆயக்கல